ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળમિત્રો. આજની વાર્તા છે રાણીને ગમે રાજા. એક રાજા હતો, ખૂબ કાબેલ રાજા. પ્રજા બી એનાથી ખૂબ ખુશ હતી અને પ્રજા સુખ ચેનથી એમના રાજ્યમાં રહેતી હતી. હવે રાજા એમની રાણી સાથે પણ સુખ ચેનથી પ્રેમથી એમના મહેલમાં રહી અને પોતાના રાજકારભાર સંભાળતા હતા. આ રાણી રાજાને ખૂબ પ્રેમ કરતી હતી. રાજાનો પડ્યો બોલ રાણી હંમેશા ઝીલે અને રાણી પોતાની બુદ્ધિમત્તાથી રાજાને એમના રાજ દરબારના કામમાં ઘણીવાર પોતાના સુઝાવ પણ આપતી હતી. હવે એકવાર શું બન્યું કે રાણીએ રાજાને કંઈક સુઝાવ આપ્યો અને રાજાને સુઝાવ ગમ્યો નહીં અને રાજા તો રાણીના સુઝાવ પરથી જે ગુસ્સે થયા, જે ખીજાયા, એમણે કીધું, રાણીજી, મને તમારી પાસેથી આવી અપેક્ષા નથી, આ તમે શું બોલો છો? તમે આજે ને આજે જ તમારા પિતાના ઘરે જતા રહો, મારે તમારું કંઈ કામ નથી. રાણી તો એકદમ સડક થઈ ગયા અને એમના તો આંખમાંથી દોડ દોડ આંસુ પડવા લાગ્યા. ના ના રાજાજી, આવું ના કરો, હું તો તમારા વગર જીવી જ નહીં શકું. રાજાએ કીધું કે જતી વખતે તમારા જે પણ તમારી કોઈ બી એક વહાલી ચીજ હોય ને એ લઈને તમે તમારા પિતાના ઘરે જઈ શકો છો. આજે નહીં તો કાલે સવારે તો તમારે આ મહેલ છોડી જ દેવાનો છે, આ મારો હુકમ છે. અને કહીને રાજા તો ગુસ્સામાં પગ પછાડતા પછાડતા ત્યાંથી જતા રહ્યા. હવે રાજાને મનાવે કોણ? રાજા જીદે પડે ચડે પછી એમની જીદ છોડે ખરા? રાણીએ બહુ પ્રયત્ન કર્યો પણ રાજા તો એકના બે થયા જ નહીં. હવે રાણી વિચારમાં પડ્યા કે હવે મારે કરવાનું શું? રાત પડી અને રાજા તો આખો દિવસ રાજ દરબારના કામમાં એટલા બધા વ્યસ્ત હતા. છેક રાત્રે મહેલમાં પાછા પધાર્યા, પોતાના શયનકક્ષમાં ગયા ત્યારે રાણીએ રાજાજી માટે ગરમ દૂધનો ગ્લાસ તૈયાર રાખ્યો હતો. રાજાએ દૂધ પીધું અને રાણી સાથે કંઈ બી વાતચીત કર્યા વગર સીધું મોં ફેરવીને ઘસઘસાટ ઊંઘવા માંડ્યા.
બીજે દિવસ થયો, સવાર પડી, રાજાએ આંખો ચોળતા ચોળતા પથારીમાં આમ જોવા માંડ્યું અને જ્યાં એમની નજર ચારે બાજુ ફરીને પથારીમાં સફાળા બેઠા થઈ ગયા. હા, હું ક્યાં છું? મારો મહેલ ક્યાં ગયો? મારો શયનકક્ષ ક્યાં ગયો? આમ ચારે બાજુ બઘાની જેમ જોવા લાગ્યા. તેમને જોયું કે શયનકક્ષમાં દૂર બારી પાસે એમની રાણી એમની સામે મરક મરક જોતા જોતા ઊભા હતા. રાજાએ ચારે બાજુ જોતા એમને ખ્યાલ આવી ગયો કે ઓહો, આ તો રાણીના પિતાનો મહેલ છે. એમણે તરત રાણીને પૂછ્યું કે રાણીજી, હું અહીંયા કેવી રીતે? મારો મહેલ ક્યાં ગયો? મારો શયનકક્ષ ક્યાં ગયો? રાણીજી હસતા હસતા કીધું કે રાજાજી, તમે જ તો મને કીધું હતું કે તમારી જે પણ વાલી ચીજ હોય એ મને લઈને મારા પિતાના ઘરે આવવાની છૂટ હતી, તો મારે માટે તો મારી સૌથી વાલી ચીજ તમે જ છો. મારા માટે તમારાથી વધારે કિંમતી બીજું કોઈ છે જ નહીં, કશું છે જ નહીં. મારે મન તો મારા રાજાજી એ જ મારા પ્રિયમાં પ્રિય, મારા વાલામાં વાલી ચીજ. રાજા રાણીની આ ચતુરાઈ પર હસી પડ્યા, પણ પછી પૂછ્યું, પણ હું અહીંયા આવ્યો કેવી રીતે? એટલે રાણીએ કીધું, દૂધ પીવડાવીને. એમ કહીને રાણી હસવા લાગ્યા. દૂધ? રાણી કે હા, તમારા દૂધમાં મેં ઊંઘની દવા ભેળવી હતી. તમે હું દૂધ પીને ઘસઘસાટ ઊંઘી ગયા એટલે મેં સેવકોને બોલાવી તમને શાંતિથી રથમાં સુવડાવી અને હું અહીંયા લઈ આવી, કારણ કે મારે માટે તો રાજાજી તમે જ સૌથી વાલા છો. હવે તો રાજા રાણીની ચતુરાઈ અને રાણીનો પ્રેમ જોઈ અને અતિ પ્રસન્ન થઈ ગયા. ખુશ થઈને રાણીને માફ કરી અને પછી પોતે રાણીને લઈને પાછા પોતાના મહેલમાં પધાર્યા. પછી તો રાજા રાણીએ સાથે રહીને વર્ષો સુધી પોતાનો રાજ્ય કારભાર સુંદર રીતે કર્યો અને શાંતિથી બંને જણાએ ખાધું પીધું ને મજા કરી.
આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
પી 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 પમ પમ, પી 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 પમ પમ.
પી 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 પમ પમ, પી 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 પમ પમ.
આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
પી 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 પમ પમ, પી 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 પમ પમ.
પી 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 પમ પી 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 પમ પમ.
મુશળધાર મુશળધાર વરસો પાણીડાની ધાર.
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 છલબલ છલબલ છમ છમ, છલબલ છલબલ છમ છમ.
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 આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
પી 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 પમ પમ, પી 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 પમ પમ.
પી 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 પમ પમ, પી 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 પમ પમ.
રેલમ છેલ રેલમ છેલ, નદી નાળા રેલમ છેલ.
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 છલબલ છલબલ છમ છમ, છલબલ છલબલ છમ છમ.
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 આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
આવો મેઘરાજા વગડાવો વાજા.
પી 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 પમ પમ, પી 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 પમ પમ.
પી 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 પમ પમ, પી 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 પમ પમ.
પી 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 પમ પમ, પી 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 પમ પમ.
પી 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 પમ પમ, પી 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 પમ પમ.